એ એટલે તું આ બેઠો તો હિત્યો ક્યાં ગયો?
સો ઈ પ્લોટમાં દડે રંબાઈ ગયો.
એટલે તમે દડે રમવાનું બંધ કરો, નકટાવ છો. તમને કેટલી દાન ના પાડી? અલે ફટાફટ બકાલું લેતા શાક કરવું છે.
કેટલા? પચાસ રૂપિયાનું?
હા, બચા પચાનું લેતો જઈને સારું હોય લાવજે.
એ હા.
હો હજા ખાય કા ઘોઘા જેવા જ રહ્યા હાવ.
એ.
એટલે આ ભેલા હા જા.
દુકાને જાવું.
દુકાને હું લેવા જા?
બકાલું લેવા.
કોને કાઢ્યો?
પપાયા.
કેટલા રૂપિયાનું બકાલું લેવાનું છે?
પચાસ રૂપિયાનું.
આ પેલા હું તને હે ને મફતમાં બકાલું લઈ આવી દઉં, મને પચીસ રૂપિયા આપવાના.
ઈ હા.
આપણે કડી ડોશી ની હે ને જીવણા સોરવા જવાના અને પછી આપણે પપ્પાને દઈ દઈશું ને પપ્પા કિસે દુકાનેથી ને લાયા એટલે આપણે બે પચી પચી લઈ લઈશું.
હા હોય તે ઈ તારો પ્લાન સાચો.
તો હાલ આપણે બે સોરવા હાલ્યા જઈએ. હાલ.
લે, શું ટ્રેક્ટર માં મથે?
હા, રાત છોડાવી છે.
ઠેક. લે, આયા તો જીસોના થઈ ગયા હે, મને તો ખબર નથી. લાય હેને તોલ લો એટલે શાક કરવા થાય છે.
એ બા, એ બા, શું કહો?
એ શું હે? એ જીસોડા થયા હે એટલે લેતી જાવ ને એટલે શાક થઈ જાય.
હાતે જીસોડા તો થઈ જ જાય ને, વેલો આવ્યો હતે. અને અત્યારે નથી તોડવું, લ્યો.
લે કા?
એ અત્યારે તમે તડકાનું તોડશો ને તો એ સીણી જાય છે. હું સાંજે તોડતો આવીશ, લ્યો.
હે?
હા.
આ ઈ તારું સાચું.
હા, વળી અત્યારે તમે વેલા તોડીને જઈશો ને તો હા ઓલું સીણી જશે.
હા, તો હું તોડતો આવજો હો, હું જઉં.
હા તે વાંધો નહીં, હું તોડતો આવીશ હો.
હા હા રોહિત, આમ તો રામુડિયો, હવે આપણે શું કરશું?
અહીં ત્યાં ઘડીકા દિવાલ આડા હંતે ગયા.
સો હા, રામુડિયો આમ વહી જશે ને પછી આપણે સોરી આવશું.
યા.
ઓ ભાઈ ઓય ઓય.
અહીં ત્યાં શું રોહિત્યા, રામુડિયો વહી ગયું? ના એટલે અહીંયા જવાનું નામ જ ના લેતો, અહીંયા ને કઈક મથી હે.
હે.
હા, એટલે જાય હે જાય હે.
હે ત્યાં જાય હે.
હા રોહિત્યા જાય હે. હાલ આપણે હાલ્યા જઈએ.
હાલ.
અરે ભેલા, મેં સપલા ના પહેર્યા, તું તોડતા જા.
શું ત્યાં? ઈયા.
કોલ લે કાય.
ઈયા.
અલે આમ છે રામુડિયો.
લે લે, મારો બેટો મારો આવી આવી તું. મારા બેટા જીસોડા થવા નથી દેતા, બોલો શું કરવું તમારું? હવે આને છે ને પિંજરામાં પૂરી ધબધબાવો હે. બોલો હલો, હું આ એક પાનું લેવા ઘરે ગયો ને તા મારો બેટો પોગી ગયો. હવે આ જીવોળા થવા નથી દેતા, શું કરું તમારું? હવે હે ને તને પિંજરામાં પૂરું ને ત્યારે હરખું આવશે તને. હાલ તું હાલ.
હાલે રોહિત્યાને જાલ લીધો અને પાછો રામુડિયો એમ કે હે કે હેને પિંજરામાં પૂરીને મારો હે. હવે શું કરું? લા હે ને મારા પપ્પાને કેવું.
બા, એ બા,
એ હું થયું?
આમાં આપણો ટોમી પૂર્યો તો ને છે ગયો.
એ તા બાપા હારે ગયો હે.
ઠેક મારા બાપા હારે વહી ગયો.
હા.
હા તે હું શું કહું છું, આ પિંજરું ખોલો, આને ઠોકો પિંજરા.
એ હું કે? લે કા ને કા ઠોકો હે?
આ મારો બેટો આપણા વાડીમાં હે ને જીસોડા સોરો આવ્યો હતો.
હે
હા જો ને તોલ લીધું.
એ તો આ મુનિયા જ કાઢ્યો હોય.
હા ઓલા આ બે ત્રણ તોલ લેતા તો હું દેખી ગયો ને, એટલે મારા બેટો એક હતો એક ભાગી ગયો ને આ હાથમાં આવી ગયો.
હા એ હારું કર્યા પૂરા પિંજરું.
હા પિંજરામાં પૂરી આને હે ને એને બાપા આગળ લઈ જવો હે.
યા
ના, મારે પૂર્વમાં હવે હું નહીં આવું.
સાની માની ઘરે અંદર.
બટા તું રાંઠું બાંધ, હું આ પિંજરું વાઈ દઉં.
હા હા મારો બેટો કાંક બકાલું વાયું હોય ને બા ખાવા નથી દેતા, લ્યા તા પોગી જાય.
હા આવો બટા.
હા આને હે ને એલગો પકડી લીધો. મારો બેટો કેવા દુનો ઘામાં નતા આવતો, એટલે ત્યારે ને ત્યારે વસ્તુ ચોરી જાય છે.
મને જવા દ્યો, હવે હું નહીં આવું.
મૂકવા દે બા, એક લાફ વડાડી દો ને રોવે હે.
મૂંગો મને જીસોડા સોરો હે ને જે રોવે હે.
હા દેવો બા.
હા હાલ જવા દે, જવા દે. ઓ ભાઈ ઓય ઓય.
એ પપ્પા, એ પપ્પા,
લે લા એ શું હે?
સો એ પપ્પા, રોહિત્યાને પિંજરા પૂરી દીધો કડી ડોશી નીની.
લે કા એને હું લેવા પૂછ્યો?
અમે અહીંયા ઝીવાડા લેવા ગયા તા ને તે રોહિત્યાને ચાલી લીધો ને હું ભાગ્યા ને રોહિત્યાને પિંજરામાં પૂરી દીધો.
એ એમ નહીં, કડવી ડોશી કહેવાય ને અમારે ક્યાં દીસોડા તારા મફત લેવા હે, પૈસા દીધા મેં.
પિંજરા પૂરી દીધો તું હોય.
હાલ પિંજરા પૂરી દીધો એમ થોડુંક હાલી અહીંયા જાવું છે.
હાલો.
હાલ
મારો બેટો ઘામાં આવી ગયો બા.
હા ઓ મૂંગો માર હજે રોવે હે. ઓ ભાઈ ઓય ઓય.
હા મુનિયો મુનિયો છોકરા અહીં કો હાલ્યા આવે, આ ઉભું રાખી દઉં.
એ શું હે? યા
મારો બેટો બોલાવીને આવીને બાપાને.
હા
લે આ કડીમાં તો આ છોકરાને શું કામ પિંજરામાં પૂર્યો?
એ શું હે? લે માર છોકરા હારે વાત કર તું.
હે લા
તારા છોકરા ભલા માણા મારી વાળી હે ને જીવાળા સોર આયા હતા મુનિયા.
હવે જીસોડા સોરવા નહીં આવ્યો, ઈ લેવા આવ્યો. તમે પચાસ રૂપિયા આપ્યા, મેં કે લાલા બકાલું લઈ.
તો પૂછ્યા વગર તોલ લેવાય?
હે લા
પણ અહીંયા નતા.
નતા આ તો તારી વાડી આયા છે બકાલું લેવા.
ના,
કાકા છોકરાને પિંજરામાં પૂર દે એમ થોડુંક હાલે.
છોકરા તો આ ભાગી ગયું ને આને ઠોકી દે. તમે
હે લાય તને પચાસ રૂપિયા નથી દીધા?
એ પચાસ રૂપિયા તો આપ્યા જ તા. પેલા મેં કે જીસોડો તોડીને પૈસા દેતા હું.
હા જો જય.
ખોટું બોલે હે હવે. હાચું બોલ ને, કાઢીશ નહીં.
એ છોકરા, એ છોકરા માં હાથ નો ઉપાડતો, તને કહી દો નકામું થઈ જાય તારે.
હમણાં બધું હાચું બોલશે.
બોલ, સાચું બોલ.
માર બેટા માર.
હે લા, હા શું બોલ દેજો બેટા.
સોરવાઈ ગયું છે.
સોરવા ગયો તો આ ફઈના આ ફઈના તને પચાસ રૂપિયા દીધા તા, એલા બકાલું લેવા તા સોરવા હું કામ ગયો? નગતો સો હવે તું તો.
એ આને સમજી હું તને આવ્યો તો.
આ એવું હે, આ એવું હે.
હા
એ હવે કાઢ, હવે તું તારે કોઈ દી વાડી બાજુ આવે ને એટલે ભાંગી નાખ.
હા તો વાંધો ને. હવે આ છે ને તું કે ને એટલે સોડું હું મુનિયા.
આ સોર નાખ.
બા સોડો તો
આ છૂટી ગયો.
હાલે નીકળ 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 નીકળ.
નીકળે ફૂટી.
લો દરિયા
ભાઈને સમજાવજે કાંઈક.
પચાસ રૂપિયા નથી દીધા.
આપ્યા તા.
હા તો હું કમાની આ બકાલું સોરવા ગયો. હાલ ખા ઘર ભેગી નો હાલે. એ હવે આવે ને તો તું તાર હબોટ ગયો.
હા હા કાંઈ વાંધો ના.
હો ના પછી આ છોકરાને પાછો પિંજરા પૂછ દે તારા કૂતરા પૂરવામાં
આ કૂતરાનું હે ને એને તું હે ને ઠોકી દે.
શું ઠોકી દે કે આવી રીતના ન હોય કાકા વાત કરે તું.
હા દાદા.
હાલ બેટા મોટરસાયકલ વાંકવાય.
હા.